છવ્વીસ દિવસે નવનીતભાઈને ન્યાય મળી ગયો. જયરાજભાઈ આહિરની આજે એસઆઈટીની ટીમે કરી ધરપકડ. જી આ મિત્રો, વાત કરીએ તો આજના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તમે બધા લોકો જાણતા હશો કે કોળી સમાજના લોકોની એક જ માંગ હતી, નવનીતભાઈની એક જ માંગ હતી કે મારા ઉપર જેનો હુમલો કર્યો છે જયરાજભાઈ આહિરની ધરપકડ કરવામાં આવે. અને આજે એસઆઈટીની ટીમે ક્યાંક ને ક્યાંક જયરાજભાઈ આહિરની ધરપકડ કરી છે. જી આ મિત્રો, વાત કીધું નવનીતભાઈ ઉપર જે હુમલો થયો હતો, આ હુમલાની અંદર ક્યાંક ને ક્યાંક જયરાજભાઈ આહિરનું નામ સંકળાયેલું હતું. હાલ મિત્રો વાત કીધો ગુજરાતના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. શું જાણકારી મળી રહી છે? શું કોળી સમાજના લોકોની બીજી માંગ છે કે ભાઈ જયરાજભાઈ આહિરનો પણ વરઘોડો કાઢવામાં આવે, તો શું તેમનો પણ વરઘોડો નકળશે? જી આ મિત્રો, વાત કીધો તમને બધા લોકોને એ ટુ ઝેડ જાણકારી બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને યુટ્યુબમાં જોતા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો. લાખો લોકો ડેલી વિડીયો જોવે છે પરંતુ સબસ્ક્રાઇબ નથી કરતા. રાહ કોની જોવો? જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો, જેથી હું તમારા સમક્ષ એ ટુ ઝેડ જાણકારીઓ લાવતો રહું અને તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક મિસ ના કરતા રહો. રાહ કોની જોવો છો? જલ્દીથી સબસ્ક્રાઇબ કરી નાખો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો અવશ્ય કરી નાખજો. જી આ મિત્રો, વાત કીધો છેલ્લા પચીસ દિવસથી કોળી સમાજના લોકો મેદાનની અંદર હતા અને ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક તેમની માંગ હતી કે ભાઈ જે રીતે નવનીતભાઈ ઉપર જે હુમલો થયો છે, આ હુમલો જેને કરાવ્યો છે ક્યાંક ને ક્યાંક મુખ્ય આરોપીને પકડવામાં આવે. અને આજે ફરી વખત મિત્રો વાત કીધો એસઆઈટીની ટીમે જયરાજભાઈ આહિરને ભાવનગરની અંદર બોલાવાયા હતા અને ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક ત્યારબાદ તેની મિત્રો બે કલાક પૂછપરછ કરી અને પછી તેની ધરપકડ કરવામાં આવી છે. અને મિત્રો વાત કીધો પ્રેસ કોન્ફરન્સ કરીને મિત્રો વાત કીધો સાહેબોએ ક્યાંક ને ક્યાંક કહ્યું છે કે ભાઈ આમનું પણ હુમલાની અંદર નામ સંકળાયેલું હતું. ક્યાંક ને ક્યાંક અત્યાર સુધી તેર થી ચૌદ આરોપીઓના નામ પકડાયા છે. હજી પણ તપાસ ચાલુ છે, કોઈને પણ છોડવામાં નહીં આવે. કારણ કે નવનીતભાઈ જે રીતે ક્યાંક ને ક્યાંક કહ્યું હતું કે મારા ઉપર જે હુમલો કરાયો છે, સાથે તમે બધા લોકો જાણતા હશો કે વિડીયો કોલિંગની અંદર બતાવી રહ્યા હતા, વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. કોળી સમાજના લોકોની મિત્રો માંગ પૂરી થઈ છે. હાલ તમે બધા લોકો જાણતા હશો કે ભાઈ કોળી સમાજના લોકો ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં હતા, આક્રોશ મિત્રો કરી રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક આંદોલનની તૈયારીઓ હતી, રેલીઓની તૈયારીઓ હતી, આવેદનપત્ર એટલા આપ્યા છે, ક્યાંક ને ક્યાંક ગાડીઓ લઈને બગદાણા ખાતે એટલા પહોંચ્યા છે. પરંતુ નવનીતભાઈનો જે હિંમત હતી એ ક્યાંક ને ક્યાંક હાલ મિત્રો વાત કીધો સલામત રહીને ક્યાંક ને ક્યાંક તેમની ભાઈ એમ કીધું જીત થઈ છે. અને ભાઈ જે રીતે હુમલો કરો એવું કરવામાં આવ્યો હતો, મુખ્ય આરોપીને પકડવામાં આવ્યા છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે.